બુઆજી, અત્યારે આપણે જઈને શું કરવાનું?
હા. આપણે જઈને શું કરવાનું ખબર હે?
હા.
આમ ગોળ કુંડારું દોરવાનું.
હા, પાછા.
કુંડારામાં આપણે બેન આવતું રહેવાનું.
ના, હું તો બહાર ઊભો ઊભો જોઉં હોય.
હાર તું બહાર ઉભો રહેજે, ભૂત હાથ મન ના કહેતો પછી.
ના, તો પછી હું તમારી બાજુમાં ઊભો રહ્યો.
ના, મારા બાજુ ના.
ચમ?
હું તારા બાજુ ઊભો રહે.
તો પછી તમે ભૂવો કોમ ના?
તો હું કોમનું?
તાણ હું તો તાર બાજુ ઊભો. એ ભુવાજી, આપણે તો કોકના ખેતરમાં આયા.
હા. એ તમે ક્યાં આયા છીએ?
આ પેલો ચાડીયો ઊભો દેખાતો નહીં તમને? ભુવાજી, પેલો ચાડીયો બોલાવે ને આપણો.
હા હા, હું શું કહું છું ખબર? આપણે ઘેર જતા રહીએ તો
ના, પણ આપણે ભૂત સાધવાનો છે ને.
ભૂતકાળ સાચું દિવાળી દાડા.
ના, કાળી ચૌદશ નો સાધવો.
હું શું કહું છું, હેડ પાછા જતા રહ્યા.
ના, તમ ભૂત જોઈને જવાનું છે આજ તો.
હું ભૂત નહીં જોવું, રાડે.
ના ના, પેલા ચાડિયા હંગાતી લેતા જઈએ આપણે.
ચાડિયાને લઈ લે હો.
હા.
ચાડિયાને વાજે ચાડિયો હોબો.
ના, ચાડિયા લેતા જઈએ.
અલા કોકના હેતરમાં ઊભો લે.
અરે પણ આ બધું લાયા છીએ, કોણ ખાહે?
નહીં લેવો, કોણ ખાય?
ભૂતો નહીં ખવડાવવાનું? ભૂત બાપડો કઈનો ભૂસ્યો છે.
હા.
ત્યાં જ ખવડાવવું છે મારે.
ના, નહીં ખબર આબુ, રવા દે કે હેડ કે પાછો.
ના, તમે સો ભુવાજી હંગાતી.
ના ના, પાછો હેડ.
ના ના ના, તમે હેડો.
ના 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 ના, પાછો હેડ. તું મારો, તું કોક જીવ લેવાનો લે મારો આજ ભૂત ભૂત કરીને.
ના, તમે હેડો. ભુવાજી, આ થોડું ચાડીએ ખાવા આલો કે
હા
આ ચાડીયો જતો રહ્યો. એ ભુવાજી, શું કરજો?
હા, મન ઘેર હેડ, ઘેર મન હેડ, ઘેર હેડ, ઘેર હેડ.
ના, ભૂત તો જોવો છે.
ચાલ્યો નહીં, ચાલ્યો નહીં, અરે ચાલ્યો નહીં, અરે અરે ચાલ્યો નહીં, અરે ના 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 ના, અરે ચાલ્યો નહીં, તું ઘેર હેડ.
ના, ભૂત તો જો. ના, ભૂત તો જોવો છે મારે, ભૂત તો જોવો છે. ના, મારે ભૂત જોવો છે.
અરે તું જીવ લે ના, અરે રાહ દે, અરે રાહ દે.
અલ્યા ના, મારે ભૂત જોવું છે. આ મારે
આ તો તારા ભૂત જોવા જ છે ને.
ઓ ભુવાજી,
અરે આ તો તને બતાવી જ દઉં.
ચોકડા છે
મોહણી અમે હેડ.
મોહણીયમ?
ઓવા ઓવા, પાછો એ નાટક ના કરતો, નાહી ના જતો પાછો મને મેલી.
શેઠ મોહણીયમ જવું પડશે આપણે? ના, પણ એમ નહીં, મોહણીયમ શેઠ જવું પડે તાણા ભૂત મળે.
ઓવા, મોહણી જ જવું પડશે. તારા ભૂત એક જ દેખાય.
હમ.
હા, પણ મન મેલી નાહી ના જતો.
ના ના, નહીં જવું, બસ વિશ્વાસ રાખો ભુવાજી.
હા, વિશ્વાસ તો સતા ને મન તારા ઉપર.
હા, તો સાચું ને?
હા હા, મોહણીયામાં આ છીએ.
હા ભુવાજી, આ તો આયા આપડે મોહણીયમ આયા.
ઓવા,
આ દેવતા કઈ હળગાયો તો
આ તો હમી હોત હું આઈને હરગાઈ ગયો તો.
એટલે હજુ હજુ બી હળગે થાય એવું તો હું મમ્મી લીધું.
ઓવા ઓવા, બોલીને ચાલો,
હા હા હા, હવે
બોલતો ના.
હા, હું નહીં બોલું.
બેસ.
ચો બેહું?
બોય.
મોય ચપ્પલ કાઢવો પડશે.
ઓ ચપ્પલ કાઢવા પડશે.
એવું? પણ ચપ્પલ ભૂત લઈ જાય તો?
ગોડે તમે.
હા, નગર ચપ્પલ ભૂત લઈ જાય તો કોણ લેવા જાય? અત્યારે 100 રૂપિયા કોણ હાલ છે?
બરા.
દોઢ લ્યો.
બરે. હા, બોલ.
વધાવો.
કરો. બોલ.
વેણ નહીં.
નહીં. બોલ.
આરે વધાવો.
સા.
તલવાર હું હૈરો હાથમાં.
વહી રતું હલવા.
હા, આ લેબુ કાપવું નહીં પડે?
બસ કાપી.
એવું પેલા એકદમ આ ધૂપ કરવો હોય. આ તે ભુવાજી, આ મરચાનો ધૂપ ચમ કર્યો?
ભૂતરી ના.
હા.
મરચું ઉડે એટલે ઊંઝીને જતું રહે.
એવું સાચું કે ભૂત કઈ આવશે?
કેટલા વાગ્યા?
વાગવાન તો 12:30, 1 વાગ્યો.
ટાઈમ થઈ ગયો એવાનો.
હા.
હવે આવી જાય.
પૂછ્યો થયો છે.
અરે જબ્બર ખાવા તું જોમરો.
અને પછી કોઈ વગાડ બગાડે છે ને?
કશું નહીં વગર.
હા, કાપો.
લે લેબુ કાપ. ઉપર ઉપર.
બોલો કે તાણા મને આ બધું શીખવાડો બુવાજી.
મારો વિશ્વાસ ના રાખતો હો.
ચમ?
એમ.
એટલે ટચકો મારીને કાપવાનું છે કે પછી?
ટસકો માર, પણ વગાડી ના કાપી જોઈએ.
અને આઈતા બેઠું કાપવું તો નહીં ચાલે?
કાપ.
કેટલી ફાડ્યો કરું?
ચાર બાજુ ચાર કરીને નહીં દે.
નોખવાની ઓહ તો નહીં તોય બે ભોય તો ના મેલાય.
ભલે મેલ તો માથા પર એક મિનિટ તારા ના હોય બરમું મેલું.
મને કોઈ કર્યું નહીં.
હા, જે કરીએ તને જ કર, મારે કશું ના કર.
ભુવાજી, અવળું એવડી વાતો ના કરતા હો. નકર જો આ તલવાર મારા હાથમાં જ અપાઈ, હું તો લઈને નાહી જોઈ તમને મેલી.
ના આવડી.
હા, નહીં દઉં ચાર.
હું તને બાર ટાઈમ થઈ ગયો તો હા હવે નહીં દે.
એ બુઆ, એ એ એ એ એ ફૂટ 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 ફૂટ. ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો. આરી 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 આરી. ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો, બોલો, ખાઈ લો, ખાઈ લો, ખાઈ લો,
પાણી લાગજો, પાણી.
अरे देवा, ये गड़बड़ है बाबा।
પાણી નહીં બાટલા.
ખાઈ લો. હા, ખાઈ લો. હા બુઆજી, બંધ કરીને લાયો.
બરાબર, બંધ થઈ જા, બંધ થઈ જા.
કાઢિયા ભૂત. હા કાકા, ખાવાનું લાવ્યું,
કાળિયા ભૂત, કાળિયા ભૂત બંધ થઈ જા.
ખાવાનું.
ખાવું જા. એ ભરે
લાવજે તલવાર.
ના, હવે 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 પેલા હું લાવ્યો એટલે આ સાચો મુઈ.
ખાવાનું લાવ્યો હું કહું.
એ બેહો લે, બેઠા બેજો. એ તું બેસ, એ તું બેસ. ખાઈ લે થોડું થોડું. એ રાગે રાગે લે, રાગે રાગે લે. કાળિયા, એ કાળિયા, તું તો બંધ થઈ જજે.
ભૂતભાઈ, ભૂતભાઈ, લાફો બાફો ના મારે ના, કોણ પટ્ટા ખંજીને હાથમાં દે પાછો.
એ એ કાળિયા, છેટો રે, તને નહીં ગોઠ્યું. હું લાવ્યો છું સાધીન. તું હલો કરે એમ બે હું પાવર કરું.
તમે કેવી રીતના ભૂત બન્યા? હા સર, હા હા, કર્યા કે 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 તો જવાબ આલ કે ને.
એ તો નાદોનમાં જતું રહેલું. આ કાળિયો કાળિયો ચેતા બન્યો? આ કાળિયો આવો ડાક્યો ભૂત ચેતા બન્યો? એ ડાજ્યા બોલ,
આપણે બધા ભાઈ બંધ થઈ ગયા, બરાબર?
બરોબર.
હવે આપણે છે ને મસ્ત એક રીલ બનાવી ગયા અમારા અંગાથી યુટ્યુબમાં ફેમસ કરી દઈએ.
અમારા અંગાતી હો તો ફેમસ કરી દઈએ.
બરાબર? ચલો ચલો.
ફાઈનલ. હા, તો બસ લઈને.
વિડિયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.